શહેરના કાપોદ્રા પોલીસ મથકે નોંધાયેલી અપહરણ અને પોક્સોના ગુનાના ચાર આરોપી અને ફરિયાદી વચ્ચે સમાધાન કરાવવા પીઆઈ રાઇટર તરીકે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ જયદીપ પાટીલે વીસ હજારની લાંચ માંગતા એસીબીએ છટકું ગોઠવી લાંચિયા પોલીસ કર્મીને પકડી પાડ્યો હતો. સુરતના કાપોદ્રા પોલીસ મથકની હદમાં રહેતી મૂળ મધ્યપ્રદેશની પંદર વર્ષની સગીરાનું પંદરમી નવેમ્બરે અપહરણ કરાયું હતું. આ ગુનામાં કાપોદ્રા પોલીસે અપહરણ અને પોક્સો હેઠળ ગુનો નોંધી ચારની ધરપકડ કરી હતી. આ કેસમાં આરોપીઓ અને ફરિયાદી વચ્ચે સમાધાન કરાવવા પીઆઈના રાઇટર જયદીપ પાટીલે આરોપીના સગા પાસેથી વીસ હજાર માંગ્યા હતા, જેથી સંબંધીએ વલસાડ એલસીબીનો સંપર્ક કર્યો હતો. વલસાડ એસીબીના સ્ટાફે બુધવારે કાપોદ્રા સિદ્ધ કુટીર હાઈસ્કૂલના ગેટ પાસે છટકું ગોઠવી પંદર હજારની લાંચની રકમ લેવા આવેલા પોલીસકર્મીના વચેટિયા સુરેશ વાઘજી હિરપરાને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. વચેટિયો સુરેશની સાથે પોલીસકર્મી જયદીપ પાટીલ નજીકમાં ઊભો હતો, આથી એસીબીના સ્ટાફે તેને પણ દબોચી લીધો હતો. પોલીસકર્મી જયદીપ પાટીલે બચવા માટે ભારે ધમપછાડા કર્યા હતા, પરંતુ એસીબીના સ્ટાફે કાપોદ્રા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જયદીપ મારુ પાટીલ અને વચેટિયો સુરેશ વાઘજી હિરપરાની સામે ગુનો નોંધી ધરપકડ કરતા ચકચાર મચી ગઈ હતી. પોલીસે આરોપીને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી રિમાન્ડ પણ મેળવ્યા છે.
જાગૃત નાગરિકની એક મળેલ ફરિયાદ આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો રજીસ્ટર થયેલ, જેના કામે આરોપી લાજપોર જેલમાં હોય. એ આરોપી તથા એ ફરિયાદી વચ્ચે સમાધાન કરવાના આવેજ પેટે આ કામે હેડ કોન્સ્ટેબલ જયદીપભાઈ તથા એમના એક વચેટિયા મિત્ર સુરેશભાઈ દ્વારા આ કામના ફરિયાદી પાસે રૂપિયા પંદર હજારની લાંચની માગણી કરેલી અને એ લાંચ લેતા સ્થળ ઉપરથી સુરેશભાઈ તથા હેડ કોન્સ્ટેબલ જયદીપભાઈ પકડાઈ ગયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળ કાર્યવાહી ચાલી રહેલી છે. અ, અગાઉ એ બાબતે તપાસ ચાલી રહેલી છે. અગાઉનું હાલ સુધી એવું અગાઉ આવી કંઈ ઘટના ઘટેલી કે કેમ એવી જાણકારી હાલ સુધી અમારી પાસે નથી. તપાસ ચાલુ છે.
જયદીપનો વચેટિયો સુરેશ વાઘજી સિવિલ કોન્ટ્રાક્ટર છે અને પોલીસકર્મીનો મિત્ર હોવાથી રૂપિયા લેવા તેને મોકલ્યો હતો. જ્યારે હેડ કોન્સ્ટેબલ જયદીપ પાટીલનો પચાસ હજારનો પગાર છે અને તેની નોકરીમાં અગિયાર વર્ષ થયા છે, ત્યારે ભ્રષ્ટાચારના ગુનામાં પોલીસ કોન્સ્ટેબલની સંડોવણી ખુલ્લી પડી જતા સમગ્ર પોલીસ બેડામાં આ ઘટનાથી ચકચાર મચી જવા પામી છે. તો.